કોંગ્રેસ પાર્ટી દ્વારા ફુવારા સર્કલ ખાતે બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા આગળ અમિત શાહના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. ફુવારા સર્કલથી લઈને કલેક્ટર કચેરી માર્ગ પર રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરી નારાબાજી કરીને કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી જિલ્લા પ્રમુખે નિવેદન આપ્યું. ઇન્ટરવ્યૂ હસમુખભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
શું કાર્યક્રમ હતો?
આજે સંસદની અંદર આપે જોયું તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ગુનાહિત ઇતિહાસ ધરાવતા, જે ગાંધીજીની હત્યા કરનાર ગોડસેની મનુવાદી વાળી પાર્ટીના નેતા, તડીપાર નેતા અમિત શાહે જ્યારે ભારતના મસીહા, ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર હિન્દુસ્તાનની જનતા, સમગ્ર ભારતવાસીઓ આને માફ નહીં કરે. આગામી સમયમાં તેમનું રાજકીય જીવન તો અસ્ત થવાનું જ છે, પણ સાથે સાથે આ સમગ્ર જનતા આ જે આવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અપમાનજનક ઘૂંટડાઓ સહન નહીં કરે અને આગામી સમયમાં આ રાજીનામું નહીં આપે અથવા માફી નહીં માંગે તો અમે આ આંદોલન શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે, ગામે ગામ આંદોલન લઈ જઈશું અને તેમની માફી મગાવીને જ રહીશું.
કલેક્ટર કચેરીએ શું માંગ હતી?
કલેક્ટર કચેરીએ અમે લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે કે આ આવેદન આપ રાષ્ટ્રપતિ મહામહિમને પહોંચાડો, કારણ કે આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા મનુવાદી નેતાઓ જ્યારે ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબનું અપમાન સંસદની અંદર કરી રહ્યા હોય ત્યારે તેમને માફ ન કરી શકાય અને તેમનું રાજીનામું લેવાની માંગણી કરી છે.
ઠેર ઠેર પૂતળા દહનના કાર્યક્રમો થાય છે.
આજે અમે અમિત શાહજીનું પૂતળું પણ બાળ્યું છે. એવા નેતાઓનો પૂતળા બાળવાની પણ અમને શરમ આવે છે, જે નેતાઓ મનુવાદી વિચારધારણા, તડીપાર નેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.